તો સાબરકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે મહત્વનો દિવસ. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે મહત્વનો દિવસ, ત્યારે ત્રણ પોઈન્ટ પાંચ લાખથી વધુ સભાસદોના પ્રાણ પ્રશ્નનું થશે સમાધાન. કે જ્યાં સાબર ડેરીના ઇતિહાસમાં પહેલીવાર વિશેષ સાધારણ સભા, કે જ્યાં દૂધના વાર્ષિક ભાવફેર મામલે નવસો થી વધારે દૂધ મંડળીઓના ચેરમેન રહેશે હાજર. ત્યારે સાબર ડેરીમાં આજે વાર્ષિક દૂધના ભાવફેરની થશે જાહેરાત, જ્યાં જિલ્લાના પશુપાલકો દૂધના ભાવ વધારા મામલે કરી ચૂક્યા છે હજારો રજૂઆત. ત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી, કે જ્યાં સાબરકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે જે સાબર ડેરી જે પશુપાલકો માટે પ્રાણરૂપ છે, કે જ્યાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે આ મહત્વનો દિવસ છે. ત્યારે ત્રણ પોઈન્ટ ત્રણ પોઈન્ટ પાંચ લાખથી વધુ સભાસદોના પ્રાણ પ્રશ્નનું સમાધાન થશે. ત્યારે સાબર ડેરીના ઇતિહાસમાં પહેલીવાર વિશેષ સાધારણ સભા, કે જ્યાં દૂધના ભાવ વાર્ષિક ભાવફેર મામલે નવસો થી વધારે દૂધ મંડળીઓના ચેરમેન હાજર રહેશે. ત્યારે સાબર ડેરીમાં આજે વાર્ષિક દૂધના ભાવફેરની થશે જાહેરાત, કે જ્યાં જિલ્લાના પશુપાલકો દૂધના ભાવ વધારા મામલે કરી ચૂક્યા છે હજારો રજૂઆત.